નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગળપાદરની જિલ્લા જેલમાંથી ત્રણ મોબાઈલ મળી આવતા ચકચાર મચી. પૂર્વ કચ્છની ગળપાદર જિલ્લા જેલમાં અમદાવાદની ઝડતી સ્ક્વોડે છાપો મારતા આ જેલમાંથી પ્રતિબંધિત એવા ત્રણ મોબાઈલ કેદીઓના બેરેકમાંથી મળી આવ્યા હતા. અમદાવાદની પોલીસ મહાનિર્દેશક જેલ અને સુધારાત્મક વહીવટી કચેરીની ઝડતી સ્ક્વોડની ટીમે ગઈકાલે સમી સાંજે ગળપાદર જિલ્લા જેલમાં આશ્ચર્યજનક છાપો માર્યો હતો. આ ટીમે યાર્ડ નંબર એકની બેરેક નંબર બેના પ્રથમ શૌચાલયમાં તપાસ કરી હતી, જેમાં સંડાસના પોખરાની અંદર પ્લાસ્ટિકમાં વીંટાળેલી કેચાડી કંપનીનો મોબાઈલ મળી આવ્યો હતો. આ બેરેકમાં ઓગણીસ કાચા અને એક પાકા કામના કેદીએ આ મોબાઈલ કોનો છે તે કબૂલ્યું ન હતું. બાદમાં યાર્ડ બેના બેરેક આઠમાં પાછળની દિવાલના ઉપરના ભાગે આવેલી બારીમાંથી પ્લાસ્ટિકમાં વીંટળાયેલ કેચાડી કંપનીનો મોબાઈલ મળ્યો હતો. આ મોબાઈલ કોનો છે તે સોળ કાચા અને એક પાકા કામના કેદીએ કબૂલ્યું ન હતું. બાદમાં યાર્ડ ત્રણની બેરેક અગિયારમાં સંડાસના પોખરાની અંદર પ્લાસ્ટિકમાં વીંટાળેલ કેચાડી કંપનીનો ત્રીજો મોબાઈલ શોધી કાઢવામાં આવ્યો હતો. આ ત્રણેય મોબાઈલમાં બે સિમ રાખવાની જગ્યા છે. ત્રણેય બેટરી સાથે ચાલુ હાલતમાં જણાયા હતા. ત્રણેયની બેટરીવાળી જગ્યાએ સ્ટીકર ઘસી નાખવામાં આવ્યા છે. તેમજ બેમાં લોક હતા અને એકમાં લોક ન હોવાથી તેના આઈએમઈઆઈ નંબર જાણી શકાયા હતા. આ ત્રણેય મોબાઈલ કોના છે, કોણ અંદર લાવ્યું, અંદર ઘુસાડવામાં જેલમાં કયા કર્મચારીએ મદદ કરી હતી તે સહિતની વિગતો માટે મોબાઈલ એફએસએલમાં મોકલવા તજવીજ હાથ ધરાઈ હતી. આ અંગે ઝડતી સ્ક્વોડના જેલર દેવશી રણમલ કરંગિયાએ અજાણ્યા શખ્સો સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. દર્શક મિત્રો, આજે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.